લાલપુરમાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી. જામનગર જિલ્લાના લાલપુરમાં તારીખ દસમી ઓગસ્ટના રોજ પ્રથમ વખત વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે ભવ્ય મહારેલીનું આયોજન કરાયું. વિશ્વ સિંહ દિવસની મહારેલીમાં લાલપુરની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને તમામ વિદ્યાર્થીઓએ સેના મુખોટાવાળું માસ્ક પહેર્યું હતું ને સિંહ બચાવના નારા લગાવવામાં આવ્યા હતા અને મહારેલીનું આયોજન બીઆરસી કોઓર્ડિનેટર યશપાલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. મહારેલીમાં ગ્રામજનો, આગેવાનો, અધિકારીઓ, શિક્ષકગણ અને તમામ શાળાના વિદ્યાર્થીઓ બમણી સંખ્યામાં જોડાયા હતા. મહારેલીમાં અંદાજે બારસોથી પંદરસો જેટલા વિદ્યાર્થીઓ જોડાયા. આ વિશ્વ સિંહ દિવસ મહારેલી લાલપુરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. આ મહારેલીમાં ગુજરાતના ગૌરવ ગીરના સિંહના સંરક્ષણનો સંકલ્પ કરવામાં આવ્યો અને દર વર્ષે દસમી ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવશે તેવો પણ સંકલ્પ લેવામાં આવ્યો હતો.
વંદે માતરમ. વિશ્વ સિંહ દિનની સૌને અ, શુભકામનાઓ. મારું નામ જાડેજા યશપાલસિંહ નાથુભા, બીઆરસી કોઓર્ડિનેટર, લાલપુર. આજે વિશ્વ સિંહ દિવસ અ, નિમિત્તે દસ ઓગસ્ટના રોજ લાલપુર મુકામે એક મહારેલીનું આયોજન કરવામાં આવેલું હતું. હજી હમણાં જ રેલી પૂર્ણ થયેલ છે, જેમાં લાલપુર તાલુકાની દરેક પ્રાથમિક શાળા, સરકારી, ખાનગી અને માધ્યમિક શાળાઓ જોડાણી હતી, જેમાં અંદાજે બે હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો આ મહારેલીમાં. અને ખૂબ જ સારી રીતે ડીજે સાઉન્ડના સથવારે વાજતે ગાજતે આખા લાલપુરના તમામ જાહેર માર્ગો પર આ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. સ- ગામના સૌ સ્થાનિક આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ મહારેલી અત્યારે અ, યોજાયેલી હતી અને ખૂબ જ ઉત્સાહભેર વિશ્વ સિંહ દિવસની ઉજવણી લાલપુર મુકામે કરવામાં આવેલી હતી. દરેક બાળકોમાં, વાલીઓમાં, ગ્રામજનોમાં આ દિવસનો ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળેલો છે અને દરેક અ, લોકોએ આ દિવસને નિમિત્તે જે પ્રતિજ્ઞા છે, જે શપથ લેવાના છે, એ શપથ ગ્રહણ કર્યા છે અને સિંહોના સંવર્ધન અને સંરક્ષણ માટે દરેકે પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરેલું છે કે આ દિવસની ઉજવણી દર વર્ષે આવી જ રીતના હોંશભેર અને ધમાકેદાર ઉજવવામાં આવશે. અસ્તુ, ભારત માતા કી જય.